અમદાવાદનો સુભાષબ્રિજ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે, જેમાં 5 મહિના પહેલા થયેલા એક રિપોર્ટના આધારે સુભાષ બ્રિજને લઈ મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. અમદાવાદનો સુભાષબ્રિજ ફરી એકવાર ચર્ચામાં છે અને આ વખતે તેની નબળી સુરક્ષાને કારણે. તાજેતરમાં પંકજ એમ પટેલ કંપની દ્વારા કરવામાં આવેલા સર્વેનો રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં બ્રિજનો કેન્ટિલીવર સ્લેબ નબળો હોવાનું સ્પષ્ટ થયું છે. આ રિપોર્ટ થોડા મહિનાઓ પહેલા થયેલા ઇન્સ્પેક્શન પર આધારિત છે, જે સૂચવે છે કે બ્રિજની માળખાકીય મજબૂતીમાં ખામી છે. સૌથી વધુ ચિંતાજનક બાબત એ છે કે રિપોર્ટમાં આ નબળાઈનો ઉલ્લેખ હોવા છતાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અત્યાર સુધી રિપેરિંગમાં ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે. નિષ્ણાતો માને છે કે આ બેદરકારીના કારણે બ્રિજને વધુ નુકસાન થયું હોવાનું અનુમાન છે. શહેરના મુખ્ય માર્ગો પૈકીના એક એવા બ્રિજની નબળી સ્થિતિ શહેરવાસીઓની સલામતી માટે મોટું જોખમ ઊભું કરે છે. મનપાએ તાત્કાલિક ધોરણે આ રિપોર્ટ પર ધ્યાન આપીને રિપેરિંગની કામગીરી શરૂ કરવી જોઈએ. કન્સલ્ટન્ટે જણાવ્યું કે બ્રિજની સામાન્ય સ્થિતિ સારી છે, જો કે કેન્ટિલીવરની હાલત ખરેખર ખરાબ છે. બ્રિજમાં બંને બાજુ સ્ટ્રક્ચર બહાર નીકળેલું બેલેન્સ છે. બોક્સ વચ્ચે પણ ઘણા ચામાચીડિયા હોવાને કારણે ત્યાં તપાસ થઈ શકી નથી, જેથી બોક્સની તપાસ થઈ શકી નથી. ત્યારે બીજી તરફ કોર્પોરેશન દ્વારા આ બ્રિજને હવે 25 ડિસેમ્બર સુધી જાહેર નાગરિકોના પરિવહન માટે બંધ કરાયો છે. જો કે એવું લાગે છે કે બ્રિજને તોડીને નવેસરથી બનાવવાની સંભાવના પ્રબળ બની છે. નવો બ્રિજ કેમ બનાવવો જોઈએ તેના કારણો આ છે કે બ્રિજ વીવીઆઈપીનો આવાગમન માટે મહત્તમ ઉપયોગ લેવાય છે. તેમજ એરપોર્ટથી પશ્ચિમ વિસ્તારમાં જતા તમામ વીવીઆઈપી માટે આ બ્રિજ સૌથી મહત્વનો છે. બ્રિજને 53 વર્ષ થયા હોવાથી આવરદા પૂર્ણ થઈ હોવાનું મનાય છે. બ્રિજનો અન્ય સ્પાનમાં કોન્ક્રીટના બાંધકામમાં કોઈ ક્ષતિ ન હોવાનું લગભગ કોઈ ટેસ્ટથી કહી શકાય તેમ નથી. બ્રિજના સ્પાનમાં વાયર તૂટ્યા હોવાનું મનાય છે, ત્યારે અન્ય સ્પાનમાં પણ વાયરની સ્થિતિ સારી હોય તેવી શક્યતા નહીવત છે. બે પિલર વચ્ચેની જગ્યા 75 મીટર છે, જે ખરેખર 55 મીટર હોય તો લોડ બેરિંગ ઓછું આવે. બ્રિજ જ્યારે બન્યો ત્યારે જે વાહનોનું પરિવહન હતું તેની સામે અત્યારે અનેક ગણું વધારે છે. તેમજ બ્રિજ પર શું રિપેરિંગ ચાલે છે તે સ્પષ્ટ કરાયું નહીં. આ બ્રિજના રિપોર્ટમાં એવા રિમાર્ક્સ કરવામાં આવ્યા છે કે આ બ્રિજને રિપેર કરવાની કામગીરી હાલ ચાલી રહી છે, તો બ્રિજ પર કયા પ્રકારનું રિપેરિંગ કરવામાં આવ્યું એ સ્પષ્ટ થઈ શક્યું નથી. જો રિપેરિંગ કામગીરી કરાઈ હોય તો પછી બ્રિજના કેન્ટિલીવરની કામગીરીમાં કેમ કોઈ રિપેરિંગ ન કરાયું તે બાબતે કોઈ સ્પષ્ટતા કરાઈ નથી.